BHAVNAGAR દાઠા પોલીસ દ્વારા યુવકને ઢોરમાર મારતા BHAVNAGAR ખાતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનમાં પીઆઈની ખાખી વર્દી પાછળની ગુંડાગીરી સામે આવી. રામજીભાઈ મેર નામના રત્ન કલાકાર યુવકને બે દિવસ સુધી ઓન અને ઓન રાખીને લાકડી અને બેલ્ટ વડે ઢોરમાર માર્યો હતો. પ્રોહિબિશન કેસમાં યુવકને દાઠાના પીઆઈ ચેતનભાઈ મકવાણાએ પકડ્યો અને બાદમાં એટલો માર્યો કે યુવક બેભાન થઈ ગયો હતો. બાદમાં પોલીસનું પાપ બહાર ન આવે એટલા માટે એકસો આઠના બદલે પોલીસની વાનમાં જ ભોગ બનનાર યુવકને હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. દાઠા પોલીસ સ્ટેશનમાં પીઆઈ ચેતનભાઈ મકવાણા પરિવાર સાથે પણ દાદાગીરી કરીને હોસ્પિટલની અંદર જ ધમકાવી રહ્યા હતા. ખાખી વર્દીને દાગ લગાડનાર પીઆઈને મીડિયા દ્વારા સવાલો પૂછવામાં આવ્યા હતો ત્યારે તેમને સરકારી હોસ્પિટલમાંથી ભાગવું પડ્યું હતું. હાલ પોલીસના મારથી રામજીભાઈ મેર નામના યુવકની સ્થિતિ અત્યંત ગંભીર હતી. પરિવારે કહ્યું કે પોલીસ દ્વારા ખોટા આરોપ લગાવીને બે દિવસ સુધી ઢોરમાર મારવામાં આવ્યો હતો. પોલીસે ફરિયાદ પણ ન લખી હતી અને વગર વાકે માર માર્યો. એટલું જ નહીં, દાઠા પોલીસ પીઆઈની દાદાગીરી તો જુઓ, તેમને પૂછવામાં આવ્યું કે શા માટે યુવકને હોસ્પિટલ લાવ્યા છે ત્યારે તેમને પરિવારની સામે જ કહ્યું તબિયત બગડી ગઈ એટલે લાવ્યા હતા. પરિવારે દાઠા પોલીસ સ્ટેશનમાં પીઆઈને ઘટના બાદ જાહેરમાં હોસ્પિટલની અંદર જ કાયદાનું ભાન કરાવ્યું અને તડતડાવ્યા.
કરે છે કે માર્યો, ગંભીર ઈજા થઈ છે વ્યક્તિને, એટલે તમે પોતે માર્યો અને અત્યારે ખાનગી હોસ્પિટલ લઈ જતા હતા.
પરિવાર તો ક્યાં છે?
તમારે પોલીસ તરીકે મારવાનો તમને અધિકાર છે નહીં?
સરકારી હોસ્પિટલમાં તમે લીધું, તમે સરકારી હોસ્પિટલમાં નિવેદન લીધું છે એનું.
પોલીસ નહીં, તમે પોલીસ પીઆઈ છો એટલે તમે ગમે એને સાહેબ મારો.
એ તો એનો પરિવાર સાહેબ અહીંયા લાવ્યો છે, એનો પરિવાર અહીંયા લાવ્યા.
કોઈ ના મારી શકાય, કાયદાની સત્તા જ નથી કોઈને મારવાની.
અત્યારે પરિવાર કહે છે સાહેબ, પરિવાર કહે છે, એનો પરિવાર કહે છે માર્યો.
પરિવાર બોલતા હશે, પરિવાર
ને
હા
પરિવાર સાબિત કરશે ને તો પરિવાર.
સાહેબ બે ને
સાહેબ, ભૂતકાળમાં પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતા હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે.
તમે કરો છો,
નહીં, આપ આપ સાહેબ ગામ લોકો કરે છે આરોપ. અત્યારે જે વ્યક્તિને માર્યો છે, અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ, એનો પરિવાર ચોખ્ખો આરોપ લગાવે છે, માર માર્યો છે સાહેબ.
તમે તમે કરો છો, તમે તમે કરો છો.
અત્યારે તો શું થયું છે એમને? પોલીસ સ્ટેશનથી કેમ આયા લાવ્યા?
તો તબિયત ખરાબ થઈ, પોલીસ સ્ટેશન દવાખાને લાવ્યા હતા.
અચ્છા, ડોક્ટર પણ એવું કહે છે કે આમને માર મારવામાં આવ્યો છે.
ડૉક્ટર કહેશે ને, લખીને આપશે ને ડૉક્ટર સાહેબ એમાં.
અચ્છા, તમે માર જ નથી માર્યો, ખોટું બોલે છે પરિવાર?
માર પોલીસ મારતી જ નથી કોઈને, ના મારે જ નહીં કોઈ.
પોલીસ કોઈ નથી મારતી? ઓકે, હા ભાઈ, લઈ લો.
પ્રવીણભાઈ મેર,
પ્રવીણભાઈ, ક્યાં રહ્યો તમે?
પાદરગઢ.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું, રાતે દારૂની બાતમીની આધારે ટૂંકમાં એને રાતે ચાર વાગ્યે પોલીસવાળા લઈને વૈયા ગયેલા અને લઈ જઈને ના તો દિવસે એને માર્યો તે, પણ પછી એને ચોવીસ કલાક ના અહીંયા રાખ્યો. રાતે પાછો એને ઘરે મોકલી દીધો. પછી પાછા બીજ દિવસે હાજર કર્યો. હાજર કરીને પછી પાછો હાનનો એને એવો માર્યો તે કોમામાં આવી ગયો, એટલો માર્યો ટૂંકમાં સાહેબે, મકવાણા સાહેબે. પછી ઈવડા એ લોકો દવાખાને લઈ જવાના હતા તો હું ના પોગી ગયો. મને મેં ટિફિનવાળાને મેં કીધું દાઠાથી કે ભાઈ તું એક ટિફિન દઈએ, મારો ભાઈ ના છે. અને તો એને ટિફિન દેવા ગયો ને તો એ એણે આડી નજરે દવાખાને જોયું.
તો એને આડી નજરે રામભાઈને વળી ગયો ને ફરતી પોલીસવાળા ઊભા હતા, એટલે એને અંદર જવા ન દીધો. પણ એણે એવું કીધું ભાઈ છે રામભાઈ જ તે અને કોમામાં છે. એટલે હું મેં સીધી ઘરેથી ગાડી મારીને ના હું દવાખાને આવ્યો. દવાખાનાવાળા એણે એવું કીધું ભાઈ મોવા, તો મેં કીધું ભાઈ મોવાની મારે જવું છે સરકારીમાં BHAVNAGAR. એટલે અમે BHAVNAGAR કાફલો લઈને આવ્યા છીએ અહીંયા, અને પોલીસવાળા અમારી હારે છે. ટૂંકમાં એને અત્યારે બે ભાન હાલતમાં છે.
કયા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો ને માર કોના દ્વારા મારવામાં આવ્યો છે?
દાઠા પોલીસ સ્ટેશનમાં માર દ્વારા મકવાણા સાહેબ દ્વારા.
ત્યાં
આ રામભાઈ છે તમારા શું થાય?
રામભાઈ સાહેબ મારો નાનો ભાઈ થાય.
કયા ગુનામાં લઈ ગયા હતા?
દારૂની બોટલ અંબાવવા મને ગુનામાંથી.
તમારી શું માંગ છે?
મારી માંગ એવી છે કે આમને વાંહે કડક કાયદા થાય એવી મારી અપીલ છે.
તમને આ જાણ ક્યારે થઈ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો?
મારે ટૂંકમાં જ્યારે ભાઈ કોમામાં આવી ગયો તારે તારે એ સાહેબનો ભાઈનો ફોન આવ્યો કે લઈ જાઓ તમે, એટલે હું ના લેવા ગયો તો એવડા લોકો મવા લઈ જતા એમ્બ્યુલન્સમાં નાખીને, તો હું ના પોગી ગયો. એટલે પછી મેં કીધું ભાઈ મવા નથી જવાનું, અમારે BHAVNAGAR જવાનું છે. એટલે હું એને ભાવનગરથી અહીં લઈને વહી આવ્યો.
અત્યારે રામભાઈની હાલત કેવી છે?
અત્યારે બે ભાન હાલત છે.
મારવામાં આવ્યો છે. રામજીભાઈ નામનો વ્યક્તિ છે, ત્રણ દિવસ સુધી એફઆઈઆર પણ નથી કરીને આમના માર્યો. શું કહેશો સાહેબ?
કાંઈ નહીં,
એમના પરિવારજનો આક્ષેપ લગાવે છે.
હું તારા આક્ષેપ લગાવે.
સાહેબ, આપે ઢોરમાર માર્યો છે, પરિવારનો આક્ષેપ છે. અત્યારે જે વ્યક્તિ છે એમને કોમામાં ગયો છે તેવી સ્થિતિ છે. શું કહેશો? માર મારવામાં આવ્યો છે, પરિવારનો આક્ષેપ છે.
કોઈને માર નથી મારવામાં આવેલો.
તો સર આમનામ આક્ષેપ લગાવે, ખોટા આરોપ લગાવે છે પરિવારજનો.
ડૉક્ટર સાહેબ કહેશે ને મને.
હે, શેની માટે માર મારવામાં આવ્યો?
ભાગ્યા ભાગ્યા જ કરશે.
જવાબ આપો, જવાબ માર મારવાનું કારણ શું છે?
માર માર્યો તો કોમામાં કેમ આવે? માર્યો ન હોય તો કોમામાં ન આવે.
પરિવાર આક્ષેપ કરી રહ્યો છે. તે કયા ગુનામાં લઈ ગયા હતા?
પરિવાર આક્ષેપ કરે દારૂ દારૂની પૂછપરછ માટે
કયા ગુનામાં લઈ? હે, કેટલી દારૂ, કેટલો કેટલો દારૂ પકડાયો હતો?
પૂછપરછ કરવાની હતી, બાકી છે.
અચ્છા, એટલે પૂછપરછ કરો ત્યારે એફઆઈઆર કેમ કરો કે ત્રણ દિવસ ત્રણ દિવસ સુધી ઓન ઓન રાખ્યો, પરિવારનો આરોપ છે.
આપણે ડોક્યુમેન્ટ જોઈ લો, ત્રણ દિવસ રાખેલો છે નથી રાખેલો ચેક કરી લો, પછી આ પરિવાર આક્ષેપ લગાવે
પરિવાર આરોપ. અને માર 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 અચ્છા, માર નથી માર્યો તો શેની માટે હોસ્પિટલ લાવ્યા? એને શું થયું?
અનકોન્શિયસ છે તો લઈને આવ્યો, અનકોન્શિયસ છે એટલે લઈને આવ્યો, દવાખાને લાવ્યો ત્યાર
હે, ક્યારથી અનકોન્શિયસ છે? અચ્છા, પેલા ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પછી એમના પરિવારજનો આજીજીજી કરી પછી
હા, લઈ ગયા
ઓકે.
જાણી તમે.
ભાઈ.
રામ રામ
હે,
રામભાઈ.
કોણે માર્યો?
કોણે માર્યો?
ડીએસપી સાહેબે સાહેબે
હે, સાહેબે માર્યો.
કેટલા જણા હતા?
કેટલા જણા હતા મારવા વાળા?
સાહેબ એક સાહેબ એકને હોટીએ બાંધીને માર્યો.
હે, કોટીએ બાંધીને માર્યા?
કોટીએ બાંધીને માર્યો.
કઈ જગ્યાએથી માર્યો?
પોલીસ સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશનમાં.
શું કામ માર્યો?
કયું?
મારી પૂછપરછમાં.
કોણ હતું મારવાવાળા?
ડીએસપી સાહેબ.
ડીએસપી સાહેબ,
સાહેબ પીએસઆઈ કે.
પીએસઆઈ
દાઠાના પીએસઆઈ.
હા,
કોણ, શું નામ છે એનું?
મકવાણા સાહેબ.
મકવાણા.
મકવાણા સાહેબ. કેટલા કેટલા ધોકાથી માર્યા કે શેનથી માર્યા તમને?
લાકડીને પટ્ટો.
લાકડીના પટ્ટા.
કેટલા પટ્ટા માર્યા?
એને ખબર ના.
કેટલા દી રાખ્યા? કેટલા દિવસ રાખ્યા તમને?
કાલે માર્યો હતો ને આજે માર્યો.
તમને પોલીસ સ્ટેશન કેટલા દિવસ રાખ્યા?
બે ત્રીજો દી.
ત્રીજો દિવસ. અને.